રોડ સલામતી મંચ ચાલુ છે. એમાં અમે તમારી એક તું હેલ્મેટ પહેરીશ, તારા પરિવારનું કેટલું રક્ષણ થશે?
તમારે જો હવે
મારું નામ હરપાલસિંહ જાડેજા. હું જામનગરથી આવતો જાઉં છું ખંભાળિયા. ખંભાળિયા જતો હતો, અહીંયા પોલીસે ખંભાળિયા ટોલ નાકે મને રોક્યો છે. 500 રૂપિયા દંડ ને કાં હેલ્મેટ આપે છે. હેલ્મેટ લેવું સારું. હું લગ્નમાં જતો હતો ને ઉતામળમાં ભૂલી ગયો. દંડ આપવો એના કરતાં હેલ્મેટ લેવું સારું. બધાય ભાઈઓ ધ્યાન રાખજો, હેલ્મેટ પહેરીને આવજો, આપણા માટે સારું છે બાઇક ચલાવવા માટે.
મારું નામ વિક્રમ કોટા છે. હું ખંભાળિયાથી જામનગર જાઉં છું. ખંભાળિયા ટોલનાકા પાસે મને ટ્રાફિક પોલીસે રોક્યો અને મને 700 500 રૂપિયામાં હેલ્મેટ આપ્યો અને દંડ ના ભરવો પડ્યો અને ટૂંકમાં સેફ્ટી માટે બહુ સારું અને ટ્રાફિક પોલીસનો ખૂબ ખૂબ આભાર કે આ સેવા પબ્લિક માટે આટલી બધી સેવા કરે છે.
હું એબી જાડેજા. હું અત્યારે અહીંથી ટોલનાકા પાસેથી ગુજરતા મને ટ્રાફિક પોલીસ પીએસઆઈ સોલંકી સાહેબ નીકળ્યા હતા અને રોક્યો અને મેં હેલ્મેટ પહેરેલ તો મને ફૂલથી સ્વાગત કર્યું અને જો નો આપણે હેલ્મેટ નહોતા પહેરતા એને દંડ પ્રત્યે હેલ્મેટ વિતરણ કરતા હતા. હું લોકોને પણ કહું છું, આપણે સુરક્ષા માટે આપણે હેલ્મેટ પહેરવો જરૂરી છે અને હેલ્મેટ પહેરીને જ નીકળવું તો આપણી સુરક્ષા થાય. એ માટે ટ્રાફિક ડ્રાઈવ ચાલે છે હેલ્મેટ માટે.